નમસ્કાર, સ્ટુડન્ટ ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાગ ભીમ પલાશીનું ચીજ ગીતની દુગુન પતી ગઈ છે. હવે એક નવો આમાં મુદ્દાનો ઉમેરો થાય છે, જેમાં આલાપ અને તાન આવશે. સૌથી પહેલાં સ્થાયીના આલાપ આવશે, જેમાં તાલ ત્રિતાલ સાથે જ આપણે વગાડવાના છે. પણ આલાપની જરૂરિયાત શા માટે છે, એનાથી ફાયદો શું થાય છે એ વસ્તુ ખાસ સમજી લેજો. આલાપ સ્વરમાં અને આકારમાં ગાવાના હોય છે. પહેલાં કેવી રીતના ગાવાનું છે તમને સમજાવી દઉં અને વગાડવાનું છે, પછી તમને એની મહત્ત્વ સમજાવું છું. તો સ્થાયીની જે પહેલી લાઈન છે, ભજ મન નિસદીન શ્યામ સુંદર, એ આપણે વગાડવાની છે અને ગાવાની છે. ગાવાવાળાએ ગાવાનું છે, વગાડવાવાળાએ પહેલાં વગાડવાની, પછી આ સ્વરો જે લખેલા છે એ જ તાલ પ્રમાણે વગાડવાના છે. આ નોટેશન નથી, આ આલાપ નંબર 1 છે. તો હું ગાઈને બતાવું છું, પછી વગાડીને બતાવીશ. ભજ મન નિસદીન શ્યામ સુંદર, ની ની પ ની સા ની સા મ ગ રે સા. આ ગાઈ લીધો સ્વરમાં. હવે એનો આકાર કરવાનો છે. આ તો આપણો પહેલો આલાપ. બીજો આલાપ શરૂ કરતા પહેલાં પાછી ભજમન નિસદીન જે મેં લખેલી છે અહીંયા, ભજમન નિસદીન શ્યામ સુંદર, નિસા ગમ પ ગ મ ગ રે સા, નિસા ગમ પ ની ધ પ ગ મ આ આ રીતના આપણે બે આલાપ ગાવાના અને વગાડવાના છે. હવે અહીંયા જુઓ, આ બંને દુગુનમાં છે. જેમ આપણે દુગુન લઈએ છીએ સ્વરમલિકાની, તો એમાં બે સ્વરો ભેગા હોય છે. તો આ બે સ્વરોમાં દુગુન લેવાની છે, અહીંથી સિંગલ થઈ જશે. જુઓ, નિસા ગમ પ ગ, નિસા ગમ પ ગ મ ગ રે સા. એ જ રીતના આ બે દુગુનમાં નિસા ગમ પ ની ધ પ ગ મ, બરાબર? આટલું ખાસ ધ્યાનમાં રાખજો. એ જ રીતના આકારમાં પણ આ આ બરાબર? બંને આલાપ સ્વરમાં અને આકારમાં ગાવાના છે, પણ આલાપના પહેલાં સ્થાયીના આલાપ છે તો સ્થાયીની આખી લાઈન વગાડવાની છે, પછી આકારમાં, અરે સ્વરમાં વગાડવાનું અને પછી આકારમાં વગાડવાનું. એ જ રીતના ભજમન નિસદીનની આખી લાઈન વગાડવાની, પછી બીજો આલાપ વગાડવાનો અને બીજો આલાપ આકારમાં ગાવાનો. આટલું તમને સમજાઈ ગયું છે. હવે એનું મહત્ત્વ તમને સમજાવી દઉં કે આલાપ જ્યારે ગાવામાં આવે છે ત્યારે આકાર ગળામાંથી જે નીકળે છે એ આકારના કારણે તમારું ગળું જે છે એ શુદ્ધ થાય છે. ગળાનું જે ઘણા ક્લાસિકલમાં જે તાનનો ઉપયોગ કરતા હોય છે, કેટલાક ગીતોમાં આપણે એનો ઉપયોગ થતો હોય છે, મોટાભાગના ક્લાસિકલ ગીતોમાં, ભજનમાં કે ગરબામાં પણ ઉપયોગ થતો હોય છે. તો એ ગળું તમારું એ પ્રમાણે તૈયાર થાય વેરિએશન લેવા માટે, જેને આપણે તાન કહીએ, આકાર કહીએ, આલાપ કહીએ. તો આલાપનો આકાર અને તાનનો આકાર એટલા માટે જ લેવામાં આવે છે કે જેનાથી ગળું આપણું ગાવા માટે તૈયાર થાય છે અને ગળું શુદ્ધ થાય છે. આ બે મહત્ત્વના મુદ્દા છે, આટલું ખાસ ધ્યાનમાં રાખજો. હવે તમને હું વગાડીને બતાવી દઉં છું. સૌથી પહેલાં પહેલી કાળીથી બતાવું છું. ઘણા મિત્રો ફરમાઈશ કરે કે સર પહેલી કાળીથી અમને બતાવજો. તો ભજ મનની સદીન શ્યામ સુંદર ની ની પ ની સા ની સા મ ગ રે સા આ આ ભજ મનની સદીન શ્યામ સુંદર નિ સ ગ મ પ ગ મ ગ રે સા નિ સ ગ મ પ ની ધ પ ગ મ આ આ. ઓકે, હવે આપણો રેગ્યુલર ચાર કાળીનો. ભજ મનની સદીન શ્યામ સુંદર નિસગમ, અરે પહેલો ની ની પ ની સા ની સા મ ગ રે સા આ આ ભજ મનની સદીન શ્યામ સુંદર નિસગમ પ ગ મ ગ રે સા નિસગમ પ ની ધ પ ગ મ આ બરાબર? આ રીતના તમે તૈયાર કરજો, પછી નેક્સ્ટ ટાઈમ આપણે તાલ સાથે એને લઈશું. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. આવજો, ગુડ બાય, ગુડ ડે.